નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર અને આપણા ફર્સ્ટ ફ્રી ફાયર વિડીયોની અંદર. વેકેશનમાં ફ્રી ફાયર રમવાની અલગ જ મજા આવે અને આજે હું તમારા માટે ફ્રી ફાયરનો વિડીયો લઈને આવી ગયો છું. તો સૌથી પહેલાં આપણે રમવાના છે એક લોન વુલ્ફ, એક ઇન્ટ્રો પછી. હા તો મિત્રો, આપણે ઉતાવળે ગેમ ચાલુ કરી નાખી છે અને હવે આપણે જોવાનું છે કે બંદો કઈ ટાઈપનો છે, રેસર છે કે પછી અત્યારના બંદાની જેમ કેમ્પરિયા છે. તો આપણે ઓલ્ડ પ્લેયરની જેમ સૌથી પહેલાં રશ મારી દઈશું, ઠીક છે. અહીંયા પહેલાં જોવા આવ્યા હતા આપણે ખાલી, હવે રશ જ મારવાની છે. તો મિત્રો, બંદો તો સારો આવ્યો છે પણ જાશે સારો. જેમ 180 સ્પીડમાં આવ્યો એમને એમ 180 સ્પીડમાં વયો ગયો બંદો. હવે લાગતું નથી કે એ બંદો ફરીથી 290ની સ્પીડમાં એ જગ્યાએ પાછો આવે, પણ છતાંય આપણે જોવા તો જવું પડશે કે બંદો આવ્યો છે કે નહીં. જોવાય તો અહીંથી નહીં, જોઈએ જ લેવું છે, પણ ઇમોટના ચક્કરમાં કાંઈ દેખાતું નથી. તો ચાલો હવે આપણે ત્યાં જ વયું જવું પડશે. લે આ બંદો ફરીથી રશ મારી.
मरना तेरे को डर नहीं लगता?
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો.
अब तू गया बेटा, अब तू गया देख।
મિત્રો, આ તો દેવાયત ખવડભાઈનો ફેન નીકળ્યો, પણ ફેન ભલે ગમે એનો હોય, હવે 180ની સ્પીડમાં પાછો જવાનો છે એવું મને લાગે છે. અને આ 180ની સ્પીડમાં પાછો વયો ગયો ગાઈઝ. એને 180ની સ્પીડમાં આવવું છે ને 180ની સ્પીડમાં વયું જવું છે.
有人，
તો હવે આપણે આપણી ગન તો વહી ગઈ છે ડેઝર્ટ, તો હવે આપણે જોવું પડશે કે એ કઈ ગન લે, કેમ કે અત્યારના પ્લેયર ડબલ AWM લઈ લે, બોલો, હેડશોટ વાળું હોય ને એટલે. પણ રેડી, કાંઈ વાંધો ન થાય, UMP લીધી છે. તો હવે આપણે UMP લઈને પાછી રેસેટ મારવાની થાય, પણ તોય તે આપણે એને પહેલાં અહીંયા ઉપર ચડીને જોવું પડશે એ બંદો ગયો છે ક્યાં. અને આ બંદો આમ અડધો કેમ્પર્યો છે ને અડધો રશરિયો છે. જો એના ને એના એરિયામાં બારો આવીને દેખાડે, કદાચ આ દાંડિયા જોઈને બારો આવે પણ નથી આવતો. હાલો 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 હાલો, હવે ત્યાં જ જવું પડશે. હવે તો મોરે મોરો જ દઈ દેવો પડશે બંદાને. અને બંદો દેખાઈ ગયો, એક મોરે મોરો આપ્યો એ, પણ ક્યાં ગાયબ ક્યાં થઈ ગયો પાછો, પાછો હંતાવાઈ ગયો લાગે એને. મેડી મારમાં એ ભાઈ બંધ ખુલ્લામાં આમ નો મેડી મરાય. હા, અમે હોય ને ત્યારે તમે બધા આમ મેડી મારી લ્યો તો પછી અમે નો હારી જાવી.
有人，
તો મિત્રો, UMP થી અડાડી દીધા છે 2-3 હેડશોટ, પણ મને એવું લાગે છે કે હવે બંદો હોય કે જે હોય એને ડાસ ચડી હશે અને હવે આપણી ઉપર રશ ન મારી દે તો સારું છે, પણ આપણી ઉપર રશ મારે તો આપણે પોગી રહેવું. એલા એ આ બંદા જ ખાલી એક હેડ ખાધો એમાં આને કાંક હાર્ટ એટેક આવી ગયો લાગે. ઓય હેલ તો ખરી એલા હેલ. આને એને UMP ના વન ટેપ કેમ અડે? UMP ના વન ટેપ નો અડે, UMP માં આમ જ મારવું પડે. જો આમ આવી રીતના મારે ને તો જ અડે. આમ 2-3 ગોળીઓ કાઢી લેવાની, વન ટેપ મારવા જાવી તો ક્યારેક અડે ક્યારેક ન અડે. આપણે આમ આવી રીતના મારી લેવાના. મને કેમ એવું લાગે છે કે એ બંદો બિચારાને કાંઈક કામ આવી ગયું હશે, કોકે માવા લેવા મોકલ્યો હોય છે ને આપણે મારી લીધો હોય બંદાને, પણ કાંઈ વાંધો નહીં. હવે છેલ્લો રાઉન્ડ જ છે, આપણે જીતવાની હાવ કિનારી ઉપર છવી અને જીતવી તોય કાંઈ ફેર નહીં પડે. અને આણે તો વન ટેપ વાળી ગન લઈ લીધી ગાઈસ. હવે બહુ મજા આવવાની છે. અને આ બંદો તો હલવા મળ્યો એ, હલવા મળ્યો એ, માવા લઈને પાછો આવી ગયો છે. અને હવે આપણે ક્યાં ગયો? ગયો ક્યાંય બંદો? દેખાતું બંધ થઈ ગયું ભાઈ બંધ. આ દેખાણો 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 દેખાણો. આ એસી આઈટીથી આપણેથી બહુ હેડ અડતા નથી, કેમ કે ડેઝર્ટ હોત તો અડાડી દેત, પણ એસી IT આમ થોડીક આમ હળવી ગન લાગે આપણે વાપરવી ને. ડેઝર્ટ વાપરતા હોય ને એને એસી IT બહુ આમ ઓછી ફાવે, પણ ફાવતી હોય ઘણાને. પણ આ બંદો મરતો કેમ નથી? જો જો આવું જ થાય મારી યાર, ગોળીઓ ન અડે બંદાને, પણ શોર્ટ રેન્જમાં વયો જઈશ ને હમણાં તો મસ્ત હેડ અડાડી દઈશ. આયો મારો વાઘ આયો હો ભાઈ, શોર્ટ રેન્જમાં આવી ગયો છે અને હવે ઈ ગયો છે. હવે શોર્ટ રેન્જમાં ખોટો આવ્યો ભાઈ બંધુ. આ સાથે મિત્રો ધમાકેદાર બુયા થઈ ગયું છે આપણું. અને હવે મળીએ આપણે એક નવા વિડીયોની અંદર. અને મિત્રો ફર્સ્ટ ફ્રી ફાયરનો વિડીયો હતો તો થોડોક એવો સપોર્ટ દેખાડી દેજો. આપણા 2K સબસ્ક્રાઈબરમાંથી ખાલી 30-40 જણને વિડીયો ગમશે ને તો આપણે બીજા વિડીયો બનાવીશું. એટલે વિડીયો પર 50 લાઇક કરી નાખજો, ગમે એમ કરીને ટાર્ગેટ પૂરો કરજો. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જ્યાં સુધી નવો વિડીયો ન આવે ત્યાં. જય સિયારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.